હાલ કોરોનાએ ફરી માથું ઉંચક્યું છે. કોરોનાની ચોથી વેવ ચાલુ થઈ ચૂકી છે, ત્યારે જૂનાગઢની ભેસાણની સરકારી હોસ્પિટલમાં કોરોનાના દર્દીઓ માટે સ્ટાફ પણ નથી કે નથી ઓક્સિજન.
જૂનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો 42 ગામ તાલુકાને ધરાવે છે અને ભેસાણ હોસ્પિટલ એટલે અહીંયા દર્દીઓ ખાસ સારવાર લેવા આવતા હોય. કોવિડે ખાસ ક્યાં માથું ઉચક્યું છે. હવે ધીમે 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 ભારતભરમાં, GUJARAT માં, જિલ્લાઓમાં ખાસ જે કોરોના વાયરસ જે લોકોમાં આવી રહ્યો હોય. ભેસાણ હોસ્પિટલ છે અને કોવિડ વોર્ડ એટલે કે 20 બેડ આમાં છે, લોકો ખાસ સારવાર લઈ શકતા હોય. તો 2 વર્ષ પહેલાં જ બનાવવામાં આવેલી છે. એટલે સ્ટાફ જે કોવિડનો એ તો ફાળવવામાં નથી આવ્યો અને બેડ તૈયાર છે, સરકારે સુવિધા તો કરેલી છે. અત્યારે ખાસ સ્ટાફ જે કોવિડનો નથી.
જૂનાગઢનો ભેસાણ તાલુકો 42 ગામડાઓને ધરાવતો તાલુકો છે, જેમાં ભેસાણમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું હોય, જેને પગલે મોટાભાગના ગામડાઓના દર્દીઓ અહીં સારવાર લેવા માટે આવતા હોય છે. જેમાં તાજેતરમાં કોરોનાએ ફરી માથું ઉંચક્યું છે, એટલે કે ચોથો વેવ ચાલુ થયો છે. જેમાં ભેસાણની હોસ્પિટલમાં 2 વર્ષ પહેલા લાખોના ખર્ચે 20 બેડનો કોવિડ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, પરંતુ ઓક્સિજન જ નથી, એટલે કોરોનાના 20 જેટલા કેસ આવે તો પણ અહીંયા 20 દર્દીઓ કોવિડની સારવાર લઈ શકે તેમ નથી. ઓક્સિજન પ્લાન્ટ બંધ છે. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી 50 લાખના ખર્ચે ઓક્સિજન પ્લાન્ટ ભેસાણ હોસ્પિટલમાં તૈયાર કરવામાં આવ્યો છે, પરંતુ છેલ્લા 6 મહિનાથી આ પ્લાન્ટ બંધ હાલતમાં છે. હોસ્પિટલના તંત્રને પૂછવામાં આવ્યું તો તંત્રએ જણાવ્યું કે અમે 6 મહિનાથી લેખિત મૌખિક ઉપર તંત્રને જાણ કરેલી છે. તો હવે 50 લાખનો ઓક્સિજન પ્લાન્ટ બિલકુલ ધૂળ ખાય છે અને અત્યારે કોરોના GUJARAT માં પ્રવેશી ચૂક્યો છે. રાજ્યમાં કોરોનાના કેસ આવવા લાગ્યા છે અને સરકાર પણ કોરોનાની તૈયારી કરી રહી છે, ત્યારે જો હવે કોરોના માથું ઉંચકે તો ઓક્સિજન પ્લાન્ટ ચાલુ ન હોવાથી દર્દીઓની સારવાર લેવા ક્યાં જવે? અને બહાર સારવાર લેવા જાય તો પ્રાઇવેટ હોસ્પિટલમાં તો આ સારવાર ખૂબ જ મોંઘી પડતી હોય છે, જેને કારણે ગરીબ દર્દીઓને ખર્ચ પણ પોસાય તેમ ન હોય. ગયા કોરોના કાળ દરમિયાન ઓક્સિજન વગર તો હજારો દર્દીઓ મૃત્યુ પામ્યા હતા, ત્યારે આજે ભેસાણની હોસ્પિટલમાં કોવિડ-19નો કોઈ દર્દી આવે તો તેમને સારવાર જ નથી મળી શકે તેમ. ઓક્સિજન અને કોવિડ વોર્ડનો જરૂરી સ્ટાફ જ નહીં, આળસુ અધિકારીઓની ઊંઘ ક્યારે ઉડશે?
જૂનાગઢ જિલ્લો અને ભેસાણ હોસ્પિટલ એટલે 42 ગામ ખાસ આ તાલુકો ધરાવે છે અને ભેસાણની સિવિલ સરકારી હોસ્પિટલ, તો અહીંયા બધી જ સારવાર લેવા આવતા હોય. અને હાલમાં તમે જોઈ શકો છો કે વિશ્વમાં કોરોના કાળ એટલે આ ચોથો વેવ પાછું જે માથું ખાસ ઉચક્યું હોય. GUJARAT માં પણ આના કેસ જોવા મળી રહ્યા છે. જૂનાગઢ ભેસાણમાં એક પણ કેસ ન હોય.
અને ભેસાણ જે સરકારી હોસ્પિટલ છે તો સરકારે ખાસ 20 બેડ જે કોવિડના તૈયાર કર્યા છે, એ 2 વર્ષથી તૈયાર કરેલા છે. તો અહીંયા આ સારવાર લઈ શકાય, પણ ઓક્સિજન નથી. તમે જોઈ શકો છો કે આ ઓક્સિજન પ્લાન્ટ છે. ધારાસભ્યની ગ્રાન્ટ ખાસ હોય તો આમાં 50 લાખ આ ફાળવવામાં આવેલા છે. જે ગયો વેવ હતો, ગયો કોરોના હતા, એમાં ખાસ આ કોવિડ પ્લાન્ટ જે ઓક્સિજન તૈયાર કરવામાં આવેલો છે. તો હવે અત્યારે બંધ છે. હવે હોસ્પિટલમાં તંત્રને પૂછવામાં આવે છે તો કે અમે ઉપર તંત્રને આની જાણ કરેલી છે. કેટલા મહિના થયા? 6 મહિના, 8 મહિના થયા. હવે તંત્રની ઘોર બેદરકારી તો તમે જુઓ કે કોવિડનું કોઈ પેશન્ટ આવે તો અહીંયા મૃત્યુ પણ પામે, એટલે જવાબદારી તો કોઈની જ નહીં. તો સ્વજનો જેના છે એના મૃત્યુ પામે તો એના આ સ્વજનો જાય. 50 લાખનો ખર્ચો અને ધૂળ ખાય. એટલે 20 બેડ તૈયાર કરી દીધેલા છે. હવે સારવાર કેવી રીતે લેવાની? ઓક્સિજન પ્લાન્ટ બંધ છે, છે જ નહીં, એટલે 8-8 મહિનાથી બંધ હોય. હવે આ ચોથો વેવ ખાસ આવેલો છે, તો હવે દર્દીઓ અહીંયા કેસ એક પણ નથી અત્યારે. હવે દર્દીઓ આવે તો જવું તો ક્યાં જવું? તો તમે જોઈ શકો છો કે સામાન્ય દર્દીને તો લાખોનો હજારોનો ખર્ચો થતો હોય આની સારવાર માટે, ઓક્સિજનના જ કે જે ખાસ વધારે રૂપિયા. હવે અહીંયા તો ધૂળ ખાય છે, એકદમ બંધ. રિબીનું તો નેતા કાપી જાય ને ઉદ્ઘાટન પણ કરી જાય છે. અત્યારે કોઈ પણ ધ્યાન દેતા ના હોય. હવે કેસ આવે તો કશું ન થઈ શકે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Junagadh.